યસ, અને અહીંયા ગંગા કિનારે હજી જેવું અમે સ્નાન કરવાની વાત કરતા હતા ને ત્યાં અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. અને જય શ્રી કૃષ્ણભાઈ, ક્યાંથી?
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અત્યારે અમારા હાલ ગામ છે, ઘર છે અહીંયા જંઘઈ સ્ટેશન છે. અત્યારે હાલ હું મુંબઈ રહું છું.
હા,
હું હજી કાલે જ આવ્યો છું મુંબઈથી અહીંયા દર્શન કરવા માટે કાશી વિશ્વનાથના.
વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અને વિડીયો જોઉં છો ને?
હા યસ, તમારું વિડીયો હું જોઉં છું ભાઈ. હું તો બહુ ઓળખી ગયો તમને આવાજથી કે આ
વાહ ભાઈ વાહ.
પણ મુંબઈમાં તમે ક્યાં રહો છો?
ધવલભાઈ છે. હું મલાડમાં, મલાડ વેસ્ટમાં રહું છું.
અમારે આ પ્રણવભાઈ અમારા
કઈ બાજુ?
હા, બાદરાનગરમાં રહું છું.
મારા શાળા થાય હો, મારા શાળા છે.
હા બસ,
બાજરાનગરમાં રહે છે, મલાડ એનએલ કોલેજ આગળ. એ તો હું ઈસ્ટમાં રહું છું, મલાડ ઈસ્ટમાં.
હા તમે બે પાડોશી થયા ભાઈ.
તો ભાઈ ભાઈ થઈ. વાહ ભાઈ વાહ. એટલે મુંબઈના પાડોશી અમને છે ને બનારસની અંદર મળી ગયા છે, પ્રણવભાઈના પાડોશી.
અમે તો બે પાડોશી થયા, મળી ગયા ભાઈ.
તો હવે પ્રણવભાઈ, હું તો કહું તમારે રિટર્ન ક્યારે જવાનું છે હવે તમારે?
અમારે 26 તારીખે રિટર્ન છે.
ઓહો, તો બહુ લાંબુ હજી.
હા, તો હવે આની સાથે જ જાઓ હવે.
હા હા શ્યોર, આવો આવો, વાંધો નહીં, નો ઇશ્યુ, નો ઇશ્યુ, આવો.
આપણે
હા, હવે એમ જ કરવું છે. તમારો ઇન્ટેન્શન સમજી ગયો હું
તમારો
હા
બોલવાનો.
ઇન્ટેન્શન ક્યાં?
હા, હું સમજી ગયો બધું બરાબર.
એટલે અમારે પ્રણવભાઈ છે ને અમારા શાળા છે, મુંબઈથી છે, અમારું ગામ જુનાગઢ છે રહેવાનું.
yes yes yes, okay okay okay.
અમે અહીંયા ખાલી ફરવા જ આવ્યા છીએ અને પ્રણવભાઈ છે ને મને પરાણે લઈ આવ્યા છો અહીંયા.
હા પણ હા Okay okay okay,
અહીંયા અવાય નહીં, અહીંયા આવવું જોઈએ કે નહીં?
નહીં આવું જોઈએ ભાઈ. હું તો કેટલા આમ તો યશનો યશનું થતું તો હું અત્યારે સવારે 5 વાગ્યાનું ઉઠ્યો છું. 5 વાગ્યાનું ઉઠીને હું ટ્રેન પકડીને અહીંયા આવ્યો છું. બોલો, ગંગા સ્નાન થઈ કે હવે દર્શન, ભોલેનાથના દર્શન કરશું.
ગંગા સ્નાન થઈ ગયું તમારું? વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. ચાલો મિત્રો, મળીને મજા આવી ગઈ.
યસ શ્યોર શ્યોર શ્યોર, આવો. હર.
એટલે મિત્રો અત્યારે પ્રણવભાઈના પાડોશી મળ્યા છે મુંબઈના અહીંયા બનારસની અંદર. તમે વિચાર કરો કે ક્યાં ક્યાંથી પ્રણવભાઈને બધાને ઓળખી જાય છે અને વિડીયો જોઈને, અમારો અવાજ જોઈને એણે કીધું કે વાહ ધવલભાઈ તમે અહીંયા આવી ગયા કે? એટલે આવીને આવી રીતના બધો સપોર્ટ અને પ્રેમ આપતા રહ્યો મિત્રો. દુનિયાના કોઈ પણ ખૂણે આપણા ગુજરાતી પહોંચેલો હોય ને તો ત્યાં આપણે ધબધબાટીને બબાટી બોલાવવાની જ હોય મિત્રો. અને અંદર કેવું છે, તમે આપણે પ્રેમ આપો, સપોર્ટ કરો એટલે આમ વિડીયો બનાવવાની મજા આવે, જુસ્સો આવે. બાકી તો દુનિયામાં કંઈ લઈને આવ્યા નથી, દુનિયામાં શું લઈને આવ્યા છીએ? મણિકર્ણિકા ઘાટ ઉપર 24 24 કલાક સ્મશાન ચાલુ હોય અને 24 24 કલાક ચિતાનું દહન થતું હોય તો આ શરીર આપણે અહીંયા જ છોડીને જવાનું છે. આપણે વિડીયોને ખાલી લાઇક અને શેર તો કરો મિત્રો, હું ખાલી તમારી પાસે એટલું જ માગું છું. તો પ્રાચી અહીંયા બેઠી હતી. પ્રાચી અત્યારે આપણા નીચે હમણાં ગંગા કિનારે અમે નાહવા માટે ગયા ને પ્રણવભાઈને હું, તો ત્યાં હે ને સબસ્ક્રાઈબર મળી ગયા ને આપણા એને બહુ આપણા વિડીયો જોતા હતા.
શું વાત કરો છો? અહીંયા યુપીમાં આપણા સબસ્ક્રાઈબર?
અરે બનારસની અંદર અવાજ ઓળખી ગયા, દૂરથી અવાજ ઓળખી નહીં ગયા, ધવલ દોમડિયા આવી ગયા.
શું વાત કરો છો? મને તો ખબર જ નથી. મને બોલાવાય ને, આપણે મળે ત્યારે ને.
પણ આમ નીચે કિનારા દૂર હતા એટલે.
અરે એકચ્યુઅલી આ છે ને ગુજરાતી પણ નથી. હા, આની સરનેમ છે નિગમ, એટલે જે સોનુ નિગમ એટલે એ પ્રોપર વારાણસીના જ છે એ લોકો.
હે શું એટલે ઓમ મુંબઈમાં
હિન્દી ભાષી છે પણ એ ગુજરાતી ખબર ને એનું બહુ સરસ બોલતા હતા એ, અને સારી રીતે આપણા વિડીયો જોતા પણ હશે તો જ ઓળખી જાય ને માણસ.
100% 100%. એટલે અવાજ ઓળખીને હું અહીંયા જસ્ટ વિડીયો શૂટ કરતો હતો ને આમ દૂરથી અવાજ સાંભળીને આવ્યા કે લે ભાઈ ધવલભાઈ તમે અહીંયા બનારસમાં. એટલે આમ અંદરથી એમ થાય કે આપણે દુનિયાના કોઈ પણ ખૂણે હોય ને આપણને કોઈ ઓળખી જાય એટલે કેવી ફિલિંગ આવે પ્રણવભાઈ?
આના એ આપણી કવરેજ વાઇડ જ છે, ઘણા લોકો જોતા હોય, આની અંદર લાખો લોકો જ વિડીયો જુએ છે ભાઈ આપણા.
બરોબર છે ને પ્રણવ? આને પાછા મલાડમાં જ રહે છે એ ભાઈ મુંબઈ, તો પ્રણવભાઈના પાડોશી.
અને શું વાત કરો છો?
એનએલ કોલેજ આગળ રહે છે બાજરાનગરમાં.
ઓહો, ભાદરણ નગરમાં તો નટુ કાકા રહેતા હતા, ઓલા તારક મહેતા વાળા.
આ ઈ વાત કરી તારક મહેતા વાળા નટુ કાકા જ્યાં રહ્યા ને એ ભાઈ ત્યાં જ રહેતા હતા. એટલે વાંધો નથી, ધબધબાટી બોલાવીએ છીએ ગંગા કિનારે અત્યારે ફૂલ મોજ આવે છે મિત્રો. બાકી આમાં તમને લોકોને ખાલી એક જ રિક્વેસ્ટ છે કે ખાલી પ્રેમ અને સપોર્ટ કરો, બાકી જિંદગીમાં કંઈ રાખ્યું નથી. તારું શું કેવું છે?
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કેમ કે અમને અહીંયા આવી જગ્યાઓમાં જ્યાં કોઈને ગુજરાતી આવડતું નથી ત્યાં પણ જો લોકો અમને પ્રેમ આપતા હોય એટલે અમારા એનાથી વધારે તો અમારા માટે કંઈ છે જ નહીં. અને અમને બહુ જ તમે પ્રેમ આપો, સપોર્ટ આપો અને તમને આવી નવી નવી જગ્યાઓ અમે બતાડતા રહીશું. અને તમે ગંગા આરતીના દર્શન તો કર્યા જ હશે, તમને મોજ આવી જશે એવી જગ્યા. અને તમે પણ ફરવા આવજો. વિડીયોને લાઈક કરો અને શેર કરો.